પણ જમનાજીના જળનો અર્થ શું થાય? તો એમ કીધું છે કે આપણે ત્યાં આટલી નદીઓ છે. પેલી જે ગંગા નદી છે, એ ગંગા નદીનું જે તત્વ છે એ જ્ઞાન છે. શું છે? જ્ઞાન. ગંગા ને કિનારે બેસીને જે તપ કરીને જ્ઞાન મળે, ગંગા જ્ઞાન. નર્મદા નદી જે છે ને એ વૈરાગ્ય છે, ત્યાં બેસે એને વૈરાગ્ય સિદ્ધિ મળે. બ્રહ્મપુત્રા નદી છે એ તેજ, ઐશ્વર્યની નદી છે, તેજ. કૃષ્ણા નદી છે કાવેરી, તો એ કામનાની નદી છે, બધી કામનાઓ પૂરી કરે કૃષ્ણા. સરસ્વતી નદી છે એ વિવેક, બુદ્ધિની, વિવેકની નદી છે, બુદ્ધિની નદી છે. ગોદાવરી નદી છે એ ઐશ્વર્યની છે. તો યમુના નદી હેની છે? યમુના નદીની વાત, યમુનાની હેલ છે ને, એટલે હું કહું છું આ બધી નદીઓનું મહાત્મ બતાવ્યું તમને. યમુના એ ભક્તિની નદી છે. શેની છે? ભક્તિ.